મેં પ્રેમી એવો કર્યો છે, બીજે લગન નહીં કરે.
વાહ વાહ ભાઈ, અમારા વિપુલભાઈની મોજ ચાલશે ને હવે?
હો, બસ બસ, ના ઉપાડશો.
હે ચાલો દોસ્તો, આપણા ચના શેકીને ખાવા માટેનું સેટિંગ થઈ ગયું. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કારુ વર્ષા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે અઠવાડિયે ફરી એક વખત વાડીની અંદર આવ્યા છીએ અને ખેતરમાં તો હવે મરચો આપણો જે હતો એ હવે બધી મરચીઓ પાણી મૂકવાનું બંધ કરી દીધેલું, કારણ કે મરચોની સાઇઝ બહુ નાની થતેલી એટલે મરચો બહુ જેનો જેનો થતેલો એટલે પાણી મૂકવાનું બંધ કરી દીધેલું. એટલે મરચો હવે બધો પાકીને લાલ લાલ થઈ ગયો છે. એટલે એ મરચો હવે આપણે તોડી લઈશું, ફરી મરચો કાઢી નાખશું, કારણ કે પંદર દિવસથી વાત ચાલતી કે મરચો કાઢી નાખીએ કાઢી નાખીએ, પણ મરચો લીલી લીલી થતી જતી અને મરચોની સાઇઝ બહુ નાની નાની રહેતેલી, એટલે ફરી પાણી ના મૂક્યું આ વખતે. એટલે મરચો ફરી શું છે કે હવે પાકી જવા આવ્યો છે, લાલ થઈ ગયો, એટલે લાલ મરચો તોડીને આપણે સૂકવી દઈશું, એટલે આખું વરસ ફરી શું દરાઈને ખાવામાં ચાલશે. પાણી મૂક્યું હોત તો ઘણોય લાગોત, પણ દોસ્તો પાણી મૂકતો ને તો મરચો લીલી સમ થઈ જતેલી અને મરચો લીલી થાય એનો વાંધો નહીં, પણ મરચો નહોતો લાગતો. જેમ જેનો મરચો લાગતેલો વેપારીઓ લેતા નહોતા. અને પાણી મૂકીએ, આ રેંગણી ઓલો પાણી મૂકીએ તો પાછું મરચો લીલી સમ થાય અને આ ખાલું બહુ વધતેલું બરોબર બરાબર. મેં કીધું ચલો હવે પાણી નહીં મૂકું, હવે જે બને એ કંઈક બીજો નવો પાક કરીએ, એટલે ફરી પાછા નવેસરથી રોપશું જે રોપવું હોય તાના પાછું સાઈડ પર આ મરચો હરચો ઘેર ચાલે એની માટે થોડોક રોપી દઈશું, નહીં ઘેર ખાવા માટે થોડોક રોપી દઈશું. આ બધી રેંગણીઓ હવે આપણી જેન જેની થઈ ગઈ, તો આને તો મોટી મોટી દેખાતેલી. વિપુલભાઈને મજા આવી ગઈ છે આજે.
તુષારભાઈ ના હોય તો વિપુલભાઈ તો મજા જ આવે છે ને.
હમ
તુષારભાઈ હોય તો એમને લડવાનું ચાલે.
હમ
ઉડી ઉડી જા, ઉડી ઉડી જા.
ના હોય, શું વાત છે,
તો મસ્ત એવી વલિયાઈ થઈ ગઈ છે
મસ્ત જોરદાર વલિયારી થઈ છે. તોડી લો તોડી લો તારે.
એમની તો.
વિપુલભાઈને તો મજા પડી જવા. મને હાલજો.
એ
હા હા, વિપુલભાઈ તો જબરી ખાય છે ને વલિયારી. હે વિપુલ, જબરી ખાવ છું ને તો?
કેવું લાગે વિપુલ?
મસ્ત.
કન્ફ્યુઝન હવાન ભાજી હે ને દોસ્તો? આપણે કેન્સલ.
ગાયડું થયું
આ વલિયારીનો આપણે હવાની ભાજી, હવા મોટો થઈ ગયો છે જોરદાર આગો, એટલે વલિયારી જેવો દેખાય છે.
પણ હોભળો ને તમે, આ નાનાથી મોટું થયું ને તો આથી એને વલિયારી જ કહેતેલો અને આ એને પેલું લાગ્યું છે એવું યાર, બિયા એવો લાગ્યો છે.
હા, બધા હું વલિયારી જ સમજતેલો, પણ આ તો છે હવા છે. હે, હવા છે, હવા.
જો બિયા વિપુલભાઈ તો આ હવા ખાઈને આવ્યા.
લો, આ તો કોમ થઈ ગયું ને. વિપુલભાઈ હવા ખાઈ ગયા વલિયારી વલિયારી ખાઈને, ફરી ખબર પડી. જો કે દોસ્તો વલિયારી હોય ને તો તો આપણને અહીંથી સ્મેલ આવે, પણ લગભગ મને નથી આવતી, એટલે કદાચ મને એવું કે કદાચ હશે.
હા, મેં કીધું ઓઢાતું ચમ નહીં ના હોભળો ને,
અને આપણી બાજુ કોઈ દાડે આવું કોઈ કરતા નહીં, વલિયારી છે એવું કશું કોઈ ખેતી કરતા નહીં, એટલે આપણને ખબર જ નહીં કે વલિયારી કેવી આવે.
પણ મને હે ને હું રોજે આવીને જોઉં કે હોડાતું ચમ નહીં એમ, પણ આ તો હવા ને હવા.
હા, સવાની ભાજીનું ઝાડ, ઝાડ ને છોડ, હવાની ભાજીનો છોડ હવે ઉડાયો, જો છંછેડ્યો તો ઉડાયો, એવું છે દોસ્તો.
મારે મોઢામાં કડવું કડવું થઈ ગયું.
તો ચલો આપણે આ વલિયારીનો હવાની ભાજીનો છોડ થયો છે મોટો ધૈડ, એટલે અમે લોચા વાજી ગયા છે.
પણ આ લાગ્યું છે આ વલિયારી જેવું
તો ચલવી લેજો, એટલું ઉજવણું વલિયારી છે, પણ વલિયારી નો આ છે હવાની ભાજી.
ગડબડ થઈ ભાજી
મરચો થોડો જો મોટો મોટો થયો હોત ને તો તો મજા આવી જત, પણ સાઈઝ બહુ નાની નાની થઈ ગઈ ને એટલે મિત્રો કાઢવાનો થયો મરચો. બાકી આપણે મરચી કાઢવાનો કોઈ ઈરાદો નહોતો જરી કંઈ.
આ આ શું છે? એનો અપડેટ કહેવાય.
રાયડો, રાયડો કહેવાય એને.
ઓન જેવું જ છે, ઓન જેવું છોડાય છે.
હમ રીંગણ મિલ દો વિપુલ છે, ડોલમાં મિલ દે. તો ચાલો મિત્રો, આપણે થોડાક ચના હુકાઈ ગયા છે, ઉપડા એવા થઈ ગયા છે, ઉપર લઈએ. જો ચના હાથમાં આવે તો એના ઘેર હોજે પોપટા શીખશું, હે ને? ઉપડા છે કે નહીં ઉપડતા? પાણી મેલેલું હોય ને તો ઉપડે. હુકું હુકાઈ ગયું છે ને એટલે જમીન કાઠી થઈ ગઈ છે. બાકી ચના મસ્ત થઈ ગયા છે, જોરદાર થઈ ગયા છે. અને વિપુલભાઈ હો જો પેલી બાજુ ઉપર એની મહેનત કરે છે, પણ રાગ આવતો નહીં એમને.
વિપુલભાઈ તો જોર મસ્ત ચાલે છે ચના ખાવાનું. કેવું લાગે છે વિપુલભાઈ?
મસ્ત.
એક ગાયન થઈ જાય
ચના ઉપાડો, ચના ગાયન ગયા વગર.
વિપુલભાઈ,
હા,
હા,
ગાયન ગોને કોઈ
કયું ગાવ?
ગઈ નાખો, ગઈ નાખો, ચલો તમને જે ફાવતો હોય ગઈ નાખો.
બહુ લીલા ના ઉપર નાખશો, લીલા બહુ ના ઉપર છે.
હે, હુકાયેલા હુકાયેલા ઉપર
ગૌ
આ બાજુ છે, આ બાજુ આવો,
ગૌ ગીત
કઈ બાજુ
આ બાજુ
આયરા. આ ચણો નો
ખસ વિપુલ ખસ.
કયું ગાવ? ઘડિયાળ બનારી, ઘડિયાળ બનારી.
મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. મેં પ્રેમી એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
વાહ વાહ ભાઈ, અમારા વિપુલભાઈની મોજ. ચાલશે ને હવે?
હો, બસ બસ, ના ઉપાડશો.
હે, ચાલો દોસ્તો, આપણા ચના શેકીને ખાવા માટેનું સેટિંગ થઈ ગયું, એકદમ મસ્ત ને જોરદાર.
એ આ શું તોડ્યું છે?
નહીં રહ્યા, નહીં રહ્યા,
બસ આઈ રહ્યું, લા લઈ
હમ.
મસ્ત થઈ ગયા.
જા.
તો ચાલો મિત્રો, હવે આપણે રીંગણ, મરચો, ટોમેટો અને ચણા બનાવીને એમ બધું તોડી લીધું છે અને હવે હોજ પડવા આવી છે એટલે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. મળીએ ફરી કાલે નેક્સ્ટ બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બધા મિત્રોને જય માતાજી. ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. મળીએ ફરી કાલે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
આવજો.